મિત્રો, કેવી રીતે તમારે પંડિત દીનદયાળ આવાસ યોજનાની અંદર તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું? તો તમારે મિત્રો સૌથી પહેલાં તો તમારે ગૂગલમાં જઈને ઈ સમાજ કલ્યાણ બસ આટલું જ લખવાનું છે મિત્રો. ત્યારબાદ તમને આ વેબસાઇટ મિત્રો તમને જે છે એ મળી જશે મિત્રો. તો આ વેબસાઇટ જે છે એ તમારે નોટ કરી દેવાની છે. આ પરથી તમારે pandit dindayal awas yojana એટલે કે મકાન સહાય માટેનું ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો મિત્રો. ત્યારબાદ તમે આ વેબસાઇટ ઓપન કરશો એટલે ગૂગલમાં તમને આવી એક હોમ પેજ જોવા મળશે મિત્રો. તો ત્યારબાદ મિત્રો જે બીજા નંબરની પ્રોસેસ છે મિત્રો, ત્યારબાદ તમને એક આવી વિગત પણ જોવા મળશે મિત્રો. આની અંદર તમારે હોમ પેજ અને ડાયરેક્ટ શેડ્યુલ કાસ્ટ અને ડાયરેક્ટ ડેવલપર કાસ્ટ, એટલે મિત્રો કે જે વેબસાઇટ પર તમે નવા હો તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંથી તમે જોઈ શકો છો કે ન્યૂ રજિસ્ટ્રેશન, તો આના પર તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમારે એક હવે નંબરની વિગત તમે જોઈ શકો છો કે તમે એક ફૂલ નેમ અને એક તમારે આધાર કાર્ડ હોય એ પ્રમાણે તમારે અહીંથી નામ લખવાનું રહેશે મિત્રો. તો તમે અહીંથી જોઈ શકો છો કે જે તમારે નામ જે પ્રમાણે હોય કે આધાર કાર્ડ પ્રમાણે તમારે નામ લખવાનું રહેશે. અને અહીંથી તમે જોઈ શકો છો કે તમારે કોઈ કેટેગરીમાં મેલ છે કે સ્ત્રી છે કે પુરુષ, તો તમારે દર્શાવવાનું રહેશે મિત્રો. તો અહીંયા તમારે આધાર કાર્ડ પ્રમાણે નામ લખવાનું, ત્યારબાદ તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું, ત્યારબાદ તમારે જન્મ તારીખ અને અહીંયા આધાર કાર્ડ નંબર અને કેટેગરી એટલે કે એસસીબીસી, એટલે કે આ લોકોમાં એસસી કેટેગરી આવશે નહીં, એટલે તમારે બક્ષીપંચ સિલેક્ટ કરવાનું રહેશે. અને બક્ષીપંચમાં જે તે લોકો જે આવતા છે એ તમે અહીંથી ફોર્મ ભરી શકશો મિત્રો. ત્યારબાદ મોબાઈલ નંબર લખવાનો રહેશે અને ત્યારબાદ પાસવર્ડ પણ તમે મોબાઈલ નંબર રાખજો મિત્રો. ત્યારબાદ તમે આ કેપ્ચર કોડ જોઈ શકો છો, તો જે આ કેપ્ચર કોડ છે જે એ તમારે અહીંયા નાખવાનો છે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે અલગ અલગ કેપ્ચર કોડ મિત્રો આવશે. ત્યારબાદ જે અરજદારની આ વિગતો ભરાઈ જાય ત્યારબાદ તમે અહીંયા રજિસ્ટ્રેશન પર તમારે જવાનું રહેશે અને રજિસ્ટ્રેશન પર તમે ટીક મારશો એટલે તમને એક જે છે એ તમને રજિસ્ટ્રેશન નંબર, હાવ એક રજિસ્ટ્રેશન નંબર તમને મળશે મિત્રો. તો આ જે તમારે રજિસ્ટ્રેશન નંબર આવે એ તમારે સેવ કરી દેવાનું રહેશે, એટલે અથવા તો નોટ કરી દેવાનું રહેશે, કારણ કે આ તમારો એક યુઝર આઈડી નંબર છે મિત્રો. ત્યારબાદ આ યુઝર આઈડી નંબર તમને મળી જાય મિત્રો.
તો ત્યારબાદ તમે ફરીથી આ હોમ પેજ ઉપર જઈ શકો છો મિત્રો. અને આ હોમ પેજ ઉપર જઈ અને મિત્રો તમારે ફરીથી તમારે આ ધારો કે આ યુઝર આઈડી છે અને એ પાસવર્ડ તમે જે રાખ્યો હોય ને એ કેપ્ચર કોડથી તમારે અહીંથી લોગિન થવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે લોગિન થઈ જશો અને ત્યારબાદ પછી આગળની પ્રોસેસમાં તમને એક આવી એક પ્રોફાઇલ જોવા મળશે મિત્રો. તો તમારી જેટલી બેઝિક માહિતી હોય અહીંથી અરજદારનો ફોટો, પછી અહીંયા અરજદારનું પૂરું નામ, ત્યારબાદ અરજદારના પિતા અથવા પતિનું નામ, જો કોઈ બેન વિધવા હોય તો તેમના પતિનું નામ તમે અહીં લખી શકો છો. અરજદારનો આધાર કાર્ડ નંબર, અરજદારની જાતિ એટલે કે બક્ષીપંચ, અરજદારની પેટા જાતિ એટલે કે હિન્દુ, રબારી, હિન્દુ વણકર કે છે તે લાગતા હોય તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. અહીં તમે ઈમેલ પણ આપી શકો છો અને કોઈ વિકલાંગ હોય તો તમે અહીંયા પણ દર્શાવી શકો છો. ત્યારબાદ અહીંયા અરજદારનું ગુજરાતીમાં નામ લખવાનું, અહીંયા અરજદારના પિતાનું ગુજરાતીમાં નામ લખવાનું, ત્યારબાદ તેની જન્મ તારીખ પણ અહીંયા લખવાની મિત્રો. ત્યારબાદ તમારો જે રાજ્યનું નામ એટલે ગુજરાત આવશે, જિલ્લાનું નામ તમે અહીંયા લખી શકો છો અને તાલુકાનું નામ પણ તમે એડ કરી શકો છો મિત્રો. તો આ બંને એડ્રેસ સેમ આવશે અને મિત્રો આ ધ્યાન રાખીને આ વિગત ભરવાની રહેશે. અને ત્યારબાદ તમે આ અપડેટ ઉપર જે ટીક મારશો એટલે તમારી આ પ્રોફાઇલ જે છે એ તમારે જે આ પ્રમાણે તૈયાર થઈ જશે કે પ્રોફાઇલ અપડેટ સક્સેસફુલી મિત્રો, તો તમારે આવું જોવા મળશે મિત્રો. ત્યારબાદ તમે આ પ્રોસેસ કરી દેશો એટલે તમારે એક આવું એક પંડિત દીનદયાળ આવાસ ઉપાધ્યાય આવાસ યોજના, તો મિત્રો આ મકાન સહાય માટેની યોજના છે, તો તમારે આમાં એપ્લાય કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ પછી તમે એના પર જે મકાન સહાય પર ટીક મારશો એટલે તમને એક આવી વિગત જોવા મળશે, એટલે કે જે વ્યક્તિગત માહિતી છે, ત્યારબાદ અરજદારનું પૂરું નામ, અરજદારના પિતાનું નામ, જે આગળની પ્રોફાઇલ તમે તૈયાર કરી છે એ પ્રમાણે તમારે અહીંથી બધી વિગતો ખુલી જશે મિત્રો. પેટા જાતિ, અરજદારનો ફોન નંબર, ઈમેલ આઈડી બધું તમને અહીંથી જે આગળની વિગતમાં જે પ્રોફાઇલ પિક્ચર જે છે તમારી પ્રોફાઇલ અપડેટ કરી છે એ પ્રમાણે તમારી સંપૂર્ણ વિગત અહીંયા બધી બતાવી દેવામાં આવશે મિત્રો. ત્યારબાદ આ પહેલા નંબરનું સ્ટેપ તમે પંડિત દીનદયાળ આવાસનું પૂરું કર્યું. ત્યારબાદ એ સેટ નેક્સ્ટ ઉપર તમે ટીક મારશો એટલે મિત્રો જે બીજા નંબરની વિગત જે છે એ તમારે ખાસ ધ્યાન રાખીને મિત્રો ભરવાની રહેશે. ત્યારબાદ જો અરજદારની વિગત છે એ તમે અન્ય પણ લખી શકો છો અને ધંધો વ્યવસાય એટલે કે ખેતી કરતા હોય અથવા તો મજૂરી કરતા હોય તો ખેતી કરતા હોય તો એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું અને મજૂરી કરતા તો લેબર લખવાનું. અને ત્યારબાદ અરજદારની વાર્ષિક આવકને મિત્રો આવકનો દાખલો હોય એ પ્રમાણે તમારે આવક લખવાની રહેશે. અને કુટુંબના સભ્યોની કુલ સંખ્યા એટલે કે રેશન કાર્ડમાં જે સભ્ય હોય 5 હોય તો 5, 100 હોય તો 100 લખવાના રહેશે મિત્રો. અને મિત્રો આ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે અરજદારે પોતાની માલિકીનો પ્લોટ અથવા તો મકાન બાંધકામ કરવા માગે છે અથવા તો કાચા આવાસ પર, એટલે કે તમે તમારું જૂનું મકાન છે જે એના પર તમે મકાન બનાવવા માગો છો કે તમારી જે ખુલ્લી જગ્યા પડી છે તેના માટે, તો જો તમારે આકારણીમાં જોવાનું રહેશે કે તમે ખુલ્લો પ્લોટ દર્શાવો તો ખુલ્લા પ્લોટ ઉપર ટીક મારવાનું રહેશે અને તમે કાચા એટલે કે જર્જરિત મકાન માટે તમે મકાન સહાય મેળવવા માગો છો તે પણ અહીંયા કાચા આવાસ પર તમારે ટીક મારવાનું રહેશે. એ બંનેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો, જે તમારી તલાટી છે ત્યાં આકારણીમાં તમે જોઈ શકો છો, જે તમને આકારણી આપશે એમાં તમે લખ્યું હશે મિત્રો. તો જે જગ્યા પર તમારે નવું મકાન બનાવવાનું છે સર્ટિફિકેટ એટલે કે ગામનું સરનામું આવશે, તમારે તમારે લખવાનું રહેશે મિત્રો. અને અહીંયા ફરજ પ્લોટની માહિતી, તો અહીંયા સરકારશ્રીના એક 100 વારના પ્લોટનું બાંધકામ કરવા માટે મંજૂરી મિત્રો આપે છે. અને ત્યારબાદ અહીંયા 100 વારનો પ્લોટ પણ તમે લખી શકો છો મિત્રો. અને નવા મકાન બાંધકામ ખર્ચ, એટલે મિત્રો કે જે આની સમય મર્યાદા છે જે કે તમે આટલી આવક ઉપરથી તમે મકાન બાંધકામ નહીં કરી શકો, તો તમે અહીંથી 3થી 4 લાખનો ખર્ચ બતાવી શકો છો મિત્રો. તો મિત્રો આ રીતે તમે આ ધ્યાન રાખીને આ વિગત તમે સંપૂર્ણ રીતે ભરી શકો છો મિત્રો. ત્યારબાદ અહીંયા બેંકનું નામ, શાખાનું નામ અને આઈએફએસસી કોડ, તો આ સહાય છે મિત્રો સીધી તમને બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. તો તમારે અહીંયા વિગત જે બેંકનું નામ છે, ધારો કે સ્ટેટ બેંકનું એકાઉન્ટ હોય તો તે સ્ટેટ બેંક, કઈ જિલ્લામાં શાખા આવે તો શાખાનું નામ, ત્યારબાદ તમારા બેંકનો આઈએફએસસી કોડ અને બેંકનો એકાઉન્ટ નંબર દર્શાવવાનો રહેશે મિત્રો. તો આટલી વિગતો તમારે સંપૂર્ણ રીતે સાચી લખવાની રહેશે મિત્રો. ત્યારબાદ આ બધી વિગતો તમે નાખી દેશો, ત્યારબાદ અહીંયા તમે સેવ નેક્સ્ટ ઉપર ક્લિક મારી શકો છો. ત્યારબાદ સેવ નેક્સ્ટ પર ક્લિક મારીશું એટલે કે તમને આવું જોવા મળશે મિત્રો. ત્યારબાદ અહીંયા ડોક્યુમેન્ટ તમે જોઈ શકો છો કે આ બધા જે ડોક્યુમેન્ટ છે તમારે 1 MBથી ઓછી ફાઇલ હોવી જોઈએ. જીપીજી ફોર્મેટમાં પણ અપલોડ કરી શકો છો અને પીડીએફ ફાઇલમાં પણ અપલોડ કરી શકો છો. મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ હશે તો મિત્રો સૌથી પહેલાં તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, અરજદારની જાતિ અથવા પેટા જાતિની જગ્યાએ એલસી પણ ચાલશે, આવકનો દાખલો, રહેણાંકનો પુરાવો અને ગરીબી આવાસ હેઠળ મળેલ હોય તો હુકમની નકલ અને જમીન માલિકી એટલે કે આકારણી અને મકાન બાંધકામ રજા ચિઠ્ઠી જે તમને સરપંચ જોડેથી મળશે અને તલાટી ચિઠ્ઠી જે ચતુર્સીમા તમે દર્શાવવામાં આવી છે તે ચતુર્સીમા પણ તમને તલાટી સીધો મળશે મિત્રો. અને જે લોકો બીપીએલ લાભાર્થીમાં આવે છે તેમને બીપીએલ લાભાર્થીનો દાખલો જો અપલોડ હોય તો તમે પણ અપલોડ કરી શકો છો મિત્રો. અને કોઈ બેન વિધવા હોય તો તેના પતિના મરણનો દાખલો પણ અપલોડ કરી શકો છો અને બેંકના ખાતાની વિગત, બેંકની ચોપડી પણ અપલોડ કરી શકો છો, વેરા પાવતી અને સોગંદનામું પણ અપલોડ કરી શકો છો. અને મિત્રો જે મકાન બાંધવાનું હોય તેનો પણ એક ફોટો તમારે ઊભા રહીને પડાવવાનો અને એ પણ અપલોડ કરવાનો. સંયુક્ત ખાતું મકાન હોય તો તેની સંમતિ દર્શાવે તો પત્ર તમારે અહીં અપલોડ કરવાનો રહેશે મિત્રો. ત્યારબાદ આ બધી વિગતો તમે અપલોડ કરશો એટલે તમને સેવ નેક્સ્ટ ઉપર તમારે જવાનું રહેશે મિત્રો. તો અહીંયા સેવ નેક્સ્ટ પર તમે જશો એટલે તમારે જે છે 1 MBથી ઓછા ડોક્યુમેન્ટ છે આ રીતે અપલોડ થઈ જાય છે મિત્રો. ત્યારબાદ અહીંથી તમારે જે છે એ તમારે ચકાસી લેવાના રહેશે મિત્રો. અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે આટલું કામ ભર્યા પછી પણ તમારે આ સેવ નેક્સ્ટ ઉપર જવાનું રહેશે મિત્રો. તો અહીંયા તમારો ડોક્યુમેન્ટ એકવાર ફરીથી ચેક કરી લેવાના રહેશે મિત્રો. ત્યારબાદ બધા ડોક્યુમેન્ટ તમારે અપલોડ થઈ જશે 1 MBથી નીચે અને ત્યારબાદ તમે આ ફોર્મ સેવ નેક્સ્ટ ઉપર તમે જઈ શકો છો મિત્રો. તો સેવ નેક્સ્ટ ઉપર જશો એટલે તમને આવી એક ફોર્મ મળશે ને મિત્રો, અહીંયા તમારી વ્યક્તિગત વિગત ભરાઈ ગઈ છે, અરજીની વિગત ભરાઈ ગઈ છે અને ડોક્યુમેન્ટ પણ અપલોડ કરી દીધા છે મિત્રો. તો આ તમારી જે શરતોનું જે છે એ કે જે મેં દર્શાવેલી વિગત સાચી ને ખરી છે અને એની ઉપર હું બધી સહમત આપું છું, એટલે તમારે અહીંયા પર ટીક મારી અને સેવ એપ્લિકેશન પર જવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે સેવ એપ્લિકેશન પર જશો એટલે તમને એક આ પ્રકારનું જોવા મળશે કે શું તમે અરજી સબમિટ કરવા માગો છો મિત્રો. તો અહીંયા બે ઓપ્શન છે કે જે ના, રદ અને હા સબમિટ. તો તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક મારવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે સબમિટ પર ક્લિક મારશો મિત્રો એટલે તમારે જે અરજી નંબર જે આવું લખેલું આવશે મિત્રો કે તમે અરજી સક્સેસફુલી અપડેટ કરી દીધી છે અને તમારે ટૂંક સમયમાં પંડિત આવાસ યોજનાની સહાય મેળવવા માટેની અરજી સફળતાપૂર્વક સ્વીકારી લેવામાં આવી છે અને ટૂંક સમયમાં વિભાગ દ્વારા કામ ચાલુ કરવામાં આવશે. અને મિત્રો, અહીંથી તમારે અરજીની પ્રિન્ટ કોપી કરી લેવાની છે અને તમારી જોડે સાચવીને રાખવાની છે અને તમામ કાગળની વિગત તમારે સમાજ કલ્યાણ ઓફિસમાં તમારે જમા કરાવવાની રહેશે મિત્રો. અને એક કોપી તમારા જોડે રાખવાની રહેશે અને મોબાઈલ નંબર પર તમને આ બધી અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, આ રીતે pandit dindayal awas yojana online form, મકાન સહાય મેળવવા માટેનું તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો મિત્રો. તો વિડીયો ગમે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.